Welcome back to પહેલી માહિતી. હવે ગુજરાતની દરેક કોલેજની અંદર કોઈપણ પ્રકારના એડમિશન લેવા માટે Gujarat Common Admission Service CGAS compulsory થઈ ગયું છે. તો તેના અંદર કેમનું રજિસ્ટ્રેશન કરવાનું છે તે પૂરેપૂરી માહિતી આ વિડીયોની અંત સુધીમાં તમને બધી મળી જશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહો. તો મહત્વપૂર્ણ સૂચનાઓ. સૌપ્રથમ તો અરજદાર પાસે સક્રિય ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર હોવો જોઈએ. આમાં રજિસ્ટ્રેશન કરવા માટે સક્રિય ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર કમ્પલસરી છે. પછી અરજદાર એક જ ઈમેલ આઈડી પરથી માત્ર એક જ વખત રજિસ્ટ્રેશન કરી શકશે. બીજું રજિસ્ટ્રેશન કરવું હશે તો બીજી ઈમેલ આઈડી નાખવી પડશે, બરાબર? એક જ ઈમેલ આઈડીથી એક જ વાર થશે. પછી અરજદાર પાસે 50 કેબીના મહત્તમ કદ સાથે નવીનતમ ફોટોને સહી હોવી આવશ્યક આવશ્યક છે. 50 કેબી કે 50 કેબીથી નાનો હોવો જોઈએ ફોટો અને સિગ્નેચર. પછી સંપૂર્ણ અરજી ભરવા માટે અરજદાર પાસે મહત્તમ 200 કેબીની સાઇઝના દસ્તાવેજો હોવા જરૂરી છે. કેવા દસ્તાવેજો? તો કે જો તાજેતરની માર્કશીટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર જો હોય તો, નોન ક્રિમિનલ જો હોય તો, દિવ્યાંગતા પ્રમાણપત્ર જો લાગુ પડે તો, ઈડબ્લ્યુએસ, પછી નિવાસ પ્રમાણપત્ર. આટલા જે ડોક્યુમેન્ટ છે અપલોડ કરવાના પણ રહેશે. તે 200 કેબીની સાઇઝ સુધીના હોવા જોઈએ. પછી સ્ટેપ રજિસ્ટ્રેશનના છે કે ક્વિક રજિસ્ટ્રેશન એક છે. અત્યારે તમને બધા સ્ટેપ જોઈશું આપણે: Profile creation, academic details, choice selection, પછી એપ્લિકેશન પેમેન્ટ, પ્રિવ્યુ એપ્લિકેશન, પછી ફાઇનલ સબમિટ. આ સાત જે સ્ટેપ છે, આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. તો હવે આપણે મેઇન પેજ પર આવી જઈએ. વેબસાઇટ આપણે ખોલેલી જ છે CGCAS, અને આ વેબસાઇટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે. તો તેનું આ ફ્રન્ટ પેજ છે. તેમજ આપણે જોઈ લઈએ કે વેબસાઇટમાં શું શું છે. આ રીતનું તેનું પેજ છે, તેમાં બધી ડિટેલ્સ આપેલી છે. પછી આ યુનિવર્સિટીઓ આપેલી છે, કઈ કઈ યુનિવર્સિટીઓમાં એડમિશન મળશે. એમ તો બધી જ ગુજરાતની યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે આ કમ્પલસરી છે. અને પછી અપડેટ્સ કરીને બોક્સ આપેલું છે, તેમાં અપડેટ્સ આવતી રહેશે, તે દરેકે જોઈ, જેમાં જે રજિસ્ટ્રેશન કરવાની ગાઈડલાઇન્સ છે, પછી હેલ્પ સેન્ટરની લિસ્ટ છે, પછી પીએચડીમાં એડમિશન લેવા માટેની ઇન્સ્ટ્રક્શન છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોન્ટેક્ટ કરવા માટેની ડિટેલ્સ છે. આ બધી જ અપડેટ્સ તમને મળી જશે. પછી આપણે કોર્સ આ રીતનું કંઈક છે. કોર્સ વાઇઝ પહેલાં જ આપણે ચેક કરો તો થઈ જશે. કોર્સ ટાઈપ્સ જો કે ડિપ્લોમા, પછી integrated courses, certificate courses, under graduate courses, post graduate courses, Doctor of Philosophy, PhD. Course type આ રીતે આપણે અંડર ગ્રેજ્યુએટ એકવાર કોર્સ સિલેક્ટ કરીને જોઈએ. પછી કોર્સ નેમ, તો કોર્સ નેમની અંદર તમને અંડર ગ્રેજ્યુએટની અંદર બધા જ કોર્સ જે જે એડમિશન લેવા માટે શક્ય શક્ય હશે તે બધા જ આપેલા છે: Bachelor of Science, Bachelor of Arts, Bachelor of Business Administration, Bachelor of Commerce, other bachelor courses. આ રીતે દરેક પ્રકારના કોર્સિસ જે છે, તમે શરૂઆતથી જ તમે ડિટેલ્સ એની જાણી શકો છો. તમે કોલેજ, યુનિવર્સિટી સર્ચ કરી શકો છો.
પછી તમારે આ રીતે કોર્સ નેમમાં પણ ફિલ્ટર બેમાં બધા છે, Bachelor of Design, Bachelor of Engineering, Bachelor of Fine Arts, Bachelor of Journalism and Mass Communication, આ રીતે બધા જ તમને કોર્સિસ આપેલા છે. આ શરૂઆતથી જ તમે ચેક કરી શકો છો કયા કયા કોર્સિસ તમારે જે એડમિશન લેવાનું છે અવેલેબલ છે. એમ તો દરેકે દરેક પ્રકારના કોર્સિસ જે છે તે અવેલેબલ છે જ, બરાબર. આ કોર્સિસો બધા આપણે સિલેક્ટ કર્યા પછી આપણે સર્ચ બાર પર જ્યારે ક્લિક કરીએ છીએ, નીચે સર્ચ આપેલું છે, તેના પર ક્લિક કરવાથી કઈ કઈ કોલેજની અંદર આ કોર્સિસ અવેલેબલ છે તે ઇન્ફોર્મેશન આપણે અહીંયાથી જ મળી જશે. ફોર્મ ભરવાનું ચાલુ કરતાં પહેલાં જ તમને આ ઇન્ફોર્મેશન મળી જશે, તો તમે પહેલાંથી જ ચેક કરી શકો છો. પછી ઉપર આપણે ઓલરેડી રજિસ્ટર અને એપ્લાય નાવ, આપણે એપ્લાય નાવ પર જઈએ. હવે આપણે અત્યારે રજિસ્ટ્રેશન કરવાનું છે એટલે સૌથી પહેલાં પહેલું તો બોક્સ છે કોર્સ ટાઈપ, બરાબર, કયા કોર્સમાં એડમિશન લેવું છે. તેમાં બે વસ્તુ આપેલી છે કે course after 12th and equivalent, એટલે ધોરણ 12 કે ધોરણ 12 સમકક્ષ પછી કોલેજમાં એડમિશન લેવા માટે, કે પછી તમે ગ્રેજ્યુએટ થયેલા છો, કોલેજ કરેલા છો તો કોર્સિસ આફ્ટર ગ્રેજ્યુએશન, જેવા કે post graduate, B Ed, law, etc. આ રીતે બે છે. અત્યારે આપણે ધોરણ 12 પછી કરવાનું છે એટલા માટે courses after 12th and equivalent એના પર કરીએ. પછી એપ્લિકન્ટ નેમ, તો તમારે એપ્લિકન્ટ નેમ તમારે લખી દેવાનું રહેશે આ બોક્સમાં તમારું નામ. નામ લખ્યા બાદ તમારે ડેટ ઓફ બર્થ લખવાની રહેશે. ડેટ ઓફ બર્થ ભૂલ ના પડે એ રીતે વ્યવસ્થિત લખી દેવી. પછી કેટેગરી તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે, જે કંઈ કેટેગરી હોય કે SEBC, general, ST, SC, EWS, જે કંઈ પ્રકારનું તમારી પાસે કોઈ સર્ટિફિકેટ હોય તે સર્ટિફિકેટ પ્રમાણે તમારે કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. આ કેટેગરીનું બોક્સ છે, તમે જોઈ શકો છો, જનરલ, એસઈબીસી, એસટી, એસસી અને ઈડબ્લ્યુએસ. આટલું સિલેક્ટ કર્યા બાદ જાતિ છે, જાતિ જેન્ડર, મેલ, ફિમેલ કે ટ્રાન્સજેન્ડર, જે કંઈ તમારી જાતિ હોય તે સિલેક્ટ કરવાની રહેશે. ધ્યાનથી બધી જે ઇન્ફોર્મેશન છે તમારે ફિલઅપ કરવાની રહેશે. પછી છે ઈમેલ આઈડી, ઈમેલ આઈડી તમારે નાખવાની રહેશે. ઈમેલ આઈડી અને પછી મોબાઈલ નંબર, બરાબર. આ તમારે એન્ડ સુધી તમારી જોડે રહેવો જોઈએ, બંધ થઈ જાય એવું કશું ચાલે નહીં. મોબાઈલ નંબરને એ નાખ્યા પછી ગેટ ઓટીપી પર કરવાનો. આ રીતે આવશે ઓટીપી સેન્ડ. હવે ઓટીપી તમારો એક ઓટીપી આવશે મોબાઈલ નંબર પર, જો આ તમે જોઈ શકો છો મોબાઈલ નંબર પર ઓટીપી આવ્યો, અને એક આવશે ઈમેલ આઈડી પર ઓટીપી આવશે. બે બે ઓટીપી તમારે નાખવાના રહેશે. પહેલાં તો આપણે મોબાઈલનો ઓટીપી નાખી દઈએ. મોબાઈલનો ઓટીપી નાખ્યા બાદ હવે આપણે ઈમેલ જે આવે છે ઈમેલ ચેક કરવાનો રહેશે. ઈમેલની અંદર પણ ઓટીપી આવે છે, એ પણ કમ્પલસરી છે. જો આ તમે જોઈ શકો છો ઈમેલમાં ઓટીપી આવ્યો, એ ઓટીપી આપણે અંદર નાખી દઈએ.
આ રીતે તમારે બે ઓટીપી નાખવાના રહેશે, મોબાઈલ નંબર પર આવેલો, ઈમેલ આઈડી પર. પછી કેપ્ચા જે છે, કેપ્ચા બાજુમાં રેડ કલરમાં જે આંકડા છે એ કેપ્ચા નાખવાના રહેશે. 189 44 જે અંદર આપેલો છે તે આપણે નાખી દઈએ. આટલું કર્યા બાદ તમારે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે અને તમારું જે ફર્સ્ટ સ્ટેપ છે તે તમારું પૂરું થઈ જશે. ક્વિક રજિસ્ટ્રેશન જે છે ફર્સ્ટ સ્ટેપ પૂરું. આ રીતે સક્સેસનો મેસેજ આવી જશે, સક્સેસ. અને યુઝર નેમ અને પાસવર્ડ જે છે તમે જોઈ શકો છો. જો મેસેજમાં તૈયારીમાં જ મેસેજ આવી ગયો. ઈમેલ આઈડી પર એક ઈમેલ આવી જશે અને મોબાઈલ નંબર પર એક મેસેજ આવી જશે યુઝર નેમ અને પાસવર્ડનો. આ યુઝર નેમ અને પાસવર્ડની મદદથી આપણે હવે જે આપણે ઓલરેડી રજિસ્ટર હતું, એપ્લાય નાવ અને ઓલરેડી રજિસ્ટર એ બે ઓપ્શન હતા, તેમાં આપણે હવે ઓલરેડી રજિસ્ટર પર જઈશું. હવે જો આમાં યુઝર નેમ અને પાસવર્ડ, યુઝર નેમ અને પાસવર્ડ આપણે લખી દેવાના રહેશે. મેસેજમાં જે આપ્યા હોય તે ધ્યાનથી ભૂલ ના પડે એ રીતે મેસેજના યુઝર નેમમાં આપેલું યુઝર નેમ એ લખ્યા બાદ આપણે પાસવર્ડ જે આપેલો છે તે ટાઈપ કરવાનો રહેશે. તે બંને વસ્તુ ટાઈપ કર્યા બાદ તેની અંદર નીચે કેપ્ચા કરીને આપેલું છે અને આ કેપ્ચા કોડ પણ લખી દેવાનો રહેશે. જો આ થોડોક ના દેખાય તે રીતે છે લાલ કલરનો, તે વાંચી લેવો અને ક્લિયર લખી દેવો જે હોય તે. આટલું કર્યા બાદ તમારે સાઇન ઇન પર ક્લિક કરવાનું રહેશે અને સાઇન ઇન તમારે જેવું સાઇન ઇન પર ક્લિક કરશો તેવું તમારું મેઇન ફોર્મ ખુલી જશે. તેની અંદર તમારે જે અગાઉ જે ડિટેલ્સ ભરી કે applicant name, email ID, gender, category, mobile number ને આ બધું આવી જશે. શરૂઆતમાં એપ્લિકેશન સ્ટેટસ પેન્ડિંગ હશે અને પેમેન્ટ સ્ટેટસ પેન્ડિંગ હશે. પછી અનલોક ફોર્મનો પણ એક ઓપ્શન હશે. હવે નીચે એપ્લિકેશન પ્રોસેસ જુઓ, પ્રોફાઇલની અંદર આપણે પ્રોફાઇલ, પછી એકેડેમિક, પછી કોલેજ ચોઇસ કરવાની, પેમેન્ટ અને પછી સબમિટ કરવાનું રહેશે. સૌથી પહેલાં પહેલું તો આપણે પ્રોફાઇલની અંદર આપણે બીજી બધી ડિટેલ્સ લખવાની છે, એટલે પ્રોફાઇલમાં જઈએ. પ્રોફાઇલમાં જઈને તમે જોઈ શકો છો કે આપણે જે ડિટેલ્સ છે તો અગાઉ નાખેલી જ છે. પછી father's name, mother's name, parents mobile number, પછી નંબર ઓફ સિબલિંગ્સ, કેટેગરી તમારી જે બધું નાખવાનું છે નાખી લેવાનું, ડિસેબિલિટી તમારી કઈ છે તે બધી વસ્તુઓ નાખી દેવાની રહેશે. અને ફોટો અને સિગ્નેચર પણ આ જ પેજ પર અપલોડ કરવાનું છે. ફોટો અને સિગ્નેચર 50 કેબીની અંદર હોવા જોઈએ. પરમનન્ટ એડ્રેસને બધી ડિટેલ્સ આ ફોર્મની અંદર તમારે નાખવાની રહેશે. આ કર્યા બાદ તમારે એકેડેમિકમાં જવાનું રહેશે અને એકેડેમિકની અંદર તમારે એચએસસી, ડિપ્લોમા જે કોર્સ માટે કર્યા હોય તે માટે જે જરૂરી લાયકાતના ફોર્મ જે છે એમાં ડિટેલ્સ લખવાની રહેશે. માર્કશીટ પણ અપલોડ કરવાની રહેશે. તેમાં તેના પ્રમાણે નામ, પછી માર્ક્સ કેટલા તે બધું ધોરણ 10નું પણ અપલોડ કરવાનું રહેશે, ધોરણ 12નું પણ અપલોડ કરવાનું રહેશે. આપણે અત્યારે અંડર ગ્રેજ્યુએટ કોર્સ માટે એપ્લાય કર્યું છે તે માટે. પછી જ્યારે પીએચડી માટે એપ્લાય કર્યું હોય તો તમારે કોલેજની પણ માર્કશીટ અપલોડ કરવાની રહેશે. પછી ડોક્યુમેન્ટો જે હોય તે પણ આ પેજ પર અપલોડ કરવાના રહેશે. તમારે બધું જ ડોક્યુમેન્ટ અપલોડ. પછી ચોઇસ, કોલેજ ચોઇસ આપણે કરી લઈએ. જો આમાં શરૂઆતમાં જ આવે છે કે કોર્સ નેમ, કોર્સ નેમમાં તમારે તમારો કોર્સ જે છે તે સિલેક્ટ કરી લેવાનો કે તમારે કયા કોર્સમાં એડમિશન લેવું છે. તો આપણે એક એક્ઝામ્પલ તરીકે આની અંદર બેચલર ઓફ સાયન્સ, બરાબર, બીએસસી સિલેક્ટ કરી લીધું. પછી યુનિવર્સિટી નેમ, યુનિવર્સિટીની અંદર દરેક ગુજરાતની દરેક યુનિવર્સિટી લિસ્ટ આવી જશે. મારે અત્યારે એક્ઝામ્પલ તરીકે સરદાર પટેલ યુનિવર્સિટી સિલેક્ટ કરી. પછી આમાં જો નીચે છે, કઈ સીટ તમારે પસંદ કરવી છે, government, grant in aid, regular, grant in aid, higher payment અને સેલ્ફ ફાઇનાન્સ. આ ચાર સિલેક્ટ કરેલ છે. ચાર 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 ટાઈપની મને આવશે સીટો. આમાં આણંદ અને ખેડાની અંદર સરદાર પટેલ યુનિવર્સિટી છે, તો મારે આણંદની અંદર એડમિશન લેવું છે, તો આણંદ સિલેક્ટ કર્યું. પછી સર્ચ બાર પર જ્યારે હું ક્લિક કરીશ ત્યારે મારા જ્યારે જો 98 જેટલી સીટો આવી ગઈ છે, 98 જેટલી સીટો આવી ગઈ છે. દરેક કોલેજ વાઇઝ કોલેજનું નામ સાથે કઈ સીટ છે, તે ગવર્મેન્ટ છે, સેલ્ફ ફાઇનાન્સ છે, ગ્રાન્ટેડ છે, બધે દરેકે દરેક સીટનું ડિટેલ્સ આવી જશે તમારે. પછી તમારે જે કોલેજ ચોઈસ કરવી હોય, જેમાં એડમિશન લેવું હોય, તે કોલેજ પહેલા નંબર પર રહેશે. આ જે પ્લસ જે છે, એડની જે પ્લસ પ્લસ કરો એટલે સીધું સાઈડ પર તમારે પ્લસમાં એક કોલેજ એડ થઈ જશે. જો પ્લસ એક પ્લસ લખ્યું છે બેચલર ઓફ સાયન્સ, જો આ પેલી આવી ગઈ બીએન પટેલ. આ રીતે જેવું તમે ત્યાંથી પ્લસમાં કરશો એટલે આ સાઈડ પર તમારે કોલેજ આવી જશે. એક કોલેજ આવી ગઈ. હવે આપણે બીજી કોલેજ પણ એ પ્લસ રીતે તમારે એડ કરી જોઈએ. એની એક કોલેજ પર એડ કરશો તો સેમ આવે, સેમ આવશે, એવું સિલેક્ટ નહીં થાય. પણ બીજી આપણે બીજા નંબરની વાત કરીએ તો શ્રી પીએમ પટેલને એડ કરીએ તો તે જેવી એડ કરશો તમે તો સાઈડ પર તમારે 2 પ્લસ થઈ ગયું બેચલર ઓફ સાયન્સ. તેની અંદર બે બે આવી ગઈ, જો ઉપર બીએન અને નીચે પીએમ. આ રીતે કોલેજ સિલેક્ટ કરવાની રહેશે અને પછી સેવ એન્ડ નેક્સ્ટ કરવાનો રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ કરી લેશો એટલે તે પણ સેવ થઈ જશે. પછી પેમેન્ટનો ઓપ્શન આવે છે. પેમેન્ટની અંદર તમારે જરૂરી જે ફી હોય તે ફી તમારે અત્યારે ઓનલાઈન માધ્યમથી જ કરી દેવાની રહેશે. અને પછી એકવાર કર્યા બાદ તમને એકવાર પ્રિવ્યુ ઓપ્શન આપશે કે તમારે તમારી ડિટેલ્સ જે છે તમારે બે વાર ક્રોસ ચેક કરી લેવાની રહેશે ધ્યાનથી.
એટલું.
તે ડિટેલ્સ તમને બતાવ્યા બાદ તમારે સેવ અને નેક્સ્ટ કરશો એટલે સીધું ફાઇનલ સબમિટ આવશે અને ફાઇનલ સબમિટ કરશો એટલે તમારું ફોર્મ કમ્પ્લીટ ભરાઈ ગયું. બીજું તમારે કોઈ એક્સ્ટ્રા કરવાનું છે નહીં. આ રીતની જરૂરી માહિતી મેળવવા માટે આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો અને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દો, લાગતા વળગતા ઉમેદવારોને શેર કરી દો, જેથી કરીને તેમને પણ આ ઇન્ફોર્મેશન મળી રહે. તમે આ ફોર્મ તમે તમારા મોબાઈલમાં પણ ભરી શકો છો, કોમ્પ્યુટરમાં પણ ભરી શકો છો, કાં તો સાયબર કેફે પર જઈને પણ ભરી શકો છો. પણ ધ્યાનથી આ જવાબદારી આપણી જ છે, એટલે ધ્યાનથી દરેક જણ સાથે ભરાવાનું અને જાતે પણ ભરી દેવાનું રહેશે.